પૂરા વિશ્વની અંદર ભારતીય સૈન્યનો ડંકો બજાવનાર ઓપરેશન સિંદૂર જે છે હાલ સ્થગિત કરવામાં આવ્યું છે. ભારત અને પાકિસ્તાનના યુદ્ધની અંદર અત્યારે સીઝ ફાયર જે છે ડિક્લેર કરવામાં આવ્યું છે, પરંતુ હાલ અત્યારે દેશની અંદર ઓપરેશન શિલ્ડ ચલાવવામાં આવી રહ્યું છે. જ્યારે યુદ્ધની પરિસ્થિતિઓ સ્થિતિ થાય અને ત્યારે અચાનક જ હવાઈ હુમલો થાય અથવા અચાનક જ આગ લાગી જાય અને નાગરિકોને કઈ રીતે મદદ કરી શકાય એ માટે થઈને આજે ભારતના જે પશ્ચિમી સરહદીય વિસ્તાર છે, જમ્મુ કાશ્મીરથી લઈ અને ગુજરાત સુધીના દરેક રાજ્યોની અંદર જિલ્લા વાઇઝ જે છે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકા ખાતે દ્વારકા એરફોર્સ સ્ટેશન પાસે અચાનક જ હવાઈ હુમલામાં આગ લાગી જાય તો આ આગ આ આગ ઉપર કઈ રીતે કાબુ મેળવી શકાય એ આગ ઉપર ત્વરિત જ દ્વારકા પોલીસ અને દ્વારકાના ફાયર જવાનોએ પહોંચીને એ આગને બુઝાવી, ઘાયલ જવાનો જે છે એમને એમ્બ્યુલન્સમાં બેસાડી અને સરકારી હોસ્પિટલ પર પહોંચાડ્યા. એ ઉપરાંત ત્યાં આસપાસ રહેલા નાગરિકોને પણ સહી સલામત રીતે બંકર અથવા તો જે શેલ્ટર હોમ છે ત્યાં સુધી પહોંચાડવા માટેની મદદ કરવામાં આવી. દ્વારકા પ્રશાસન, દ્વારકા પોલીસ, દ્વારકા ફાયરના જવાનો, દ્વારકા એરફોર્સના જવાનો, એનસીસી કેડેટ, ભારતીય કોસ્ટગાર્ડ સહિત મોક ડ્રીલની અંદર સહભાગી. એ ઉપરાંત દ્વારકાની અંદર સાત પિસ્તાલીસથી આઠ પિસ્તાલીસ સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ પણ જાહેર કરવામાં આવ્યો છે.